જામકંડોરણા પંથકના ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની સ્મૃતિમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો એકાવન જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ તકે દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો નવવધુએ એકસો એકવીસ જેટલી ચીજ વસ્તુઓનો ભવ્ય કરિયાવર ભેટ આપવામાં આવ્યું હતું.
આજે જામકંડોરણા ખાતે જે પરિવારની દીકરીઓ જરૂરિયાતમંદ, આર્થિક સ્થિતિ સારી ન હોય એવા પરિવારમાંથી ત્રણસો ને એકાવન દીકરીના સમૂહ લગ્ન જયેશભાઈ રાદડિયાએ એમની ટીમે આયોજન કર્યું છે. લગ્ન સમૂહ તો લગ્ન ઘણા થાય છે, પરંતુ શાહી લગ્ન કે જે રાજાની દીકરી કે રાજાનો દીકરો લગ્ન કરવા નીકળે એ રીતે હાથી, ઘોડા, ભવ્ય વરઘોડા અને કોઈ વસ્તુમાં ઉણપ નહીં એવી શાનદાર વ્યવસ્થા. એક લાખથી વધુ લોકો આ કાર્યક્રમમાં સામેલ થયા છે અને બધા માટે જમવાથી માંડીને બધી પૂરતી વ્યવસ્થાઓનું ભવ્ય આયોજન કર્યું છે. જયેશભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયાના સંત છે. વિઠ્ઠલભાઈ એક પાયાના ખેડૂત આગેવાન હતા, નેતા હતા. એમને કાયમ લોકો માટે સંઘર્ષ કર્યો છે અને ખાસ કરીને લેવા પાટીદાર સમાજ માટે એમને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી. એ જ પ્રવૃત્તિઓને જયેશભાઈ આગળ વધારી રહ્યા છે. હું માનું છું કે આજના શાહી લગ્ન એક યાદગાર લગ્ન બની રહ્યા છે.